સુરતના ડભોલી વિસ્તારમાં ઓનલાઈન સામાનનું વેચાણ કરતા એક શેડમાં આગ લાગી હતી, જેને બ્રિગેડ કોલ જાહેર કરાયો હતો. જોકે ડભોલી વિસ્તારમાં જે ડોમ શેડમાં આગ લાગી છે તે તો એક સેમ્પલ છે, પરંતુ આ વિસ્તારમાં ઓનલાઈન વસ્તુનું વેચાણ કરવાની સાથે અનેક વસ્તુનું વેચાણ કરનારા સંખ્યાબંધ ડોમ શેડ જીવતા બોમ્બ જેવા છે. લોકો અને કોર્પોરેટરની અનેક ફરિયાદ છતાં પણ કતારગામ ઝોન દ્વારા કોઈ આવા સ્ટ્રક્ચર હટાવવા માટે કામગીરી કરવામાં આવતી ન હોય આ વિસ્તારના લોકો માથે સતત જોખમ રહેલું છે. જોકે અચાનક મનપા તંત્ર જાગીને ગેરકાયદેસર પતરાના શેડો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે માત્ર નામની કામગીરી કરી મનપાના અધિકારીઓ રવાના થતા અનેક સવાલો ઉભા થયા છે. ડભોલી ઘોઘા ચોકથી ડભોલી ફાયર સ્ટેશન સુધી જતા રસ્તા પર ઓનલાઈન વસ્તુઓનું વેચાણ કરનારા સંખ્યાબંધ ડોમ શેડ છે. તેની ફરિયાદ અગાઉ થઈ હતી, પરંતુ ઝોન દ્વારા વિવાદિત કામગીરીને કરીને આવા ડોમ સામે કોઈ કામગીરી કરવામાં આવતી નથી. પાલિકાના કતારગામ ઝોનની આ વિવાદિત કામગીરીના કારણે ગઈકાલે એક શેડમાં આગ લાગી અને સેંકડો લોકોના જીવ પડીકે બંધાયા હતા. જોકે ફરિયાદ થઈ હતી ત્યારે જ આ ડોમ સામે કામગીરી કરવામાં આવી હોત તો આ આગ લાગી ન હોત તેવું સ્થાનિકો કહી રહ્યા છે. તો બીજી તરફ લોકો એવું પણ કહે છે કે પાલિકાના કતારગામ ઝોન આવા ડોમ સામે કામગીરી કેમ નથી કરતું તે પણ એક મોટો પ્રશ્ન છે. આ આગ બાદ જો ગેરકાયદે ધમધમતા ડોમ કે શેડ સામે કામગીરી કરવામાં ન આવે તો ફરી આગની ઘટના બની શકે અને તેમાં કોઈનો જીવ પણ ગુમાવવો પડે તેવી શક્યતા નકારી શકાતી નથી. જોકે ડભોલી વિસ્તારમાં પતરાના શેડમાં આગ બાદ મનપા તંત્ર હવે જાગ્યું છે. ગેરકાયદેસર પતરાના શેડો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
આપણે જે વિસ્તારમાં ઊભા છીએ એ સુરતનો ડભોલી એટલે કે કતારગામ વિસ્તાર છે. આ વિસ્તારમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી એવો પ્રોબ્લેમ છે કે રેસિડેન્શિયલ વિસ્તારમાં એંશી ટકા વિસ્તારો જે ખાલી પોપડાઓ પડ્યા હોય, જે બિલ્ડર અને ધારાસભ્યના જે મળતિયાઓ છે એમની જે નવી શરતની જગ્યાઓ છે જ્યાં બાંધકામ નથી થઈ શકે ત્યાં આ ડોમ ધારકોને ભાડે આપવામાં આવે છે. સ્થાનિક રહીશો આની અરજીઓ કરી કરીને થાકી ગયા છે. સોસાયટીના પ્રમુખોએ પણ લેટર પેડો મોકલ્યા છે, પણ તંત્રની કામગીરી તરસ લાગે ત્યારે કૂવો ખોદવા નીકળે એવો એવી હોય છે. માની લો કે રાજકોટમાં ઘટના બને એટલે અહીંયા બધા ડોમને સીલ મારવા માટે પહોંચી જાય, પાછો એમનો હપ્તો વધી જાય અને જાણે આફતમાં અવસર આવ્યો હોય એવી રીતે પાછા ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર લખાણ લઈને એ ડોમના સીલ ખુલી જાય. આખા કતારગામ વિસ્તારમાં આ પરિસ્થિતિ છે અને આ ડોમોની અંદર જે માલ ભરેલો છે એ ચાઇનીઝ માલ છે, એટલે કે જીવતા બોમ્બ સમાન પેટ્રોલ છે અને એમાં આ રહીશો ફફડાટથી જીવે છે. અત્યારે અહીંયા ડભોલીમાં એક જગ્યાએ આગ લાગી એટલે બધા ડોમોને ખાલી કરવા માટેનું કહી દે છે અને સીલ મારી દે અને પાછું એમાં એમનું સેટિંગ બેસી જાય એટલે પાછા એના જેમ ધમધમાટી બોલતી હતી એની એ ધમધમાટી બોલવા લાગશે. એટલે આ પરિસ્થિતિ વર્ષો જૂની છે. વર્ષોથી અહીંયાના રહીશો કઈ કઈ રજૂઆત કરી કરીને થાકી ગયા છે. અને આમાંય બે વાત છે, કતારગામમાં ડોમમાં એ પ્રકારની પરિસ્થિતિ થઈ જાય, વાલા અને દવલાની નીતિ. અહીંયાના સ્થાનિક કોર્પોરેટર કે સ્થાનિક ધારાસભ્યના તમે સગા સંબંધી થતા હોય, એના મિત્ર સર્કલમાં હો કે ભાજપના કાર્યકર્તા હો, તો તમારો ડોમ બચી જાય. એ સિવાયના બાકીના જે ડોમ છે એનો હપ્તો વધારવા માટે તેને સીલ લાગી જાય અને એ ડોમનું ડિમોલેશન.
પહેલી વાત તો આ વોર્ડ નંબર આઠ લાગે છે, તેના સ્થાનિક કોર્પોરેટરને ખરેખર રજૂઆત કરવી પડે. પણ આજે મારી ફરજ એ પડી છે કે સુરત લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે મારી ફરજમાં વારંવાર પ્રજાની રજૂઆત હોવા છતાં પણ અધિકારીને મેં એવું કીધું કે જે કોઈ પ્રજા છે તેને શું કામ તમે હેરાન કરો છો? આ શેડ જે બને છે એ આજકાલમાં શેડ નથી બનતા, તો શેડ તમે જ્યારે બનાવવા દો છો ત્યારે તમે જો અટકાવી દેતા હોય તો નાના માણસો ભોગ બને નહીં. પણ ખરેખર અધિકારીને ખામીને કારણે જે કોઈને જો બિઝનેસ કરતા હોય ત્યારે આ સીલ મારવા નીકળ્યા, બરાબર? જ્યારે પણ બનાવ બને છે ત્યારે સીલ મારે છે, તો શું આ જવાબદારી અધિકારીની રહી છે? તો અધિકારીને જ પગલાં લેવા પડે. જો અધિકારી આ શેડ બનવા ના દેતા હોય તો આ વસ્તુ બને નહીં. મારા ધ્યાન પ્રમાણે આ બી બધા ધંધો લઈને બેઠા છે, તો મારી રજૂઆત એવી છે કે જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે ને શાંતિથી આ લોકો ધંધો કરે. અને રેસિડેન્ટ ઝોનમાં વારંવાર રજૂઆત આવી છે, છતાં પણ હું મીડિયામાં સામે આવ્યો નથી. પણ મારે મીડિયામાં આવવાની એટલી બધી ફરજ પડી છે કે સાંજ સુધીમાં મને એવા સમાચાર મળ્યા છે કે નરેન્દ્રભાઈ, રેસિડેન્ટની આજુબાજુમાં આપ જોઈ શકો છો કે આગ લાગી છે. મને કોઈની સાથે વાંધો નથી, ધંધો કરો, પ્રજાને ધંધો કરવા દો, પણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં શાંતિથી ધંધો કરો. પણ મારો એક જ મૂળ ભાગ છે કે જ્યારે કતારગામ ઝોનના અધિકારીની જવાબદારીમાં આવતા હોય તો આનો મિનિંગ તો ખુલ્લેઆમ બધા કહે છે કે નરેન્દ્રભાઈ પૈસા લઈને કરે છે, નરેન્દ્રભાઈ ઓલા આટલા પૈસા લે છે, એ મની જાણકારમાં છે નહીં. પણ અધિકારીને આજે મેં કીધું છે, મારા ઉચ્ચ અધિકારીને ચર્ચા કરી છે કે બેન, જો સીલ મારવો હોય તો દરેક રેસિડેન્ટમાં જેટલી જગ્યાએ છે તેને રાજી ખુશીથી સમજાવીને શેડ ખાલી કરાવજો, કોઈને હેરાન નહીં કરતા. અને જો શેડ જ્યારે બનતા હોય ત્યારે તમે શું કામ બનાવવા દેશો? એ હું કમિશનરશ્રીને રૂબરૂ મળવાનો છું ને કયા આધારે તમે શેડ બનવા દો છો? ને જો શેડ ના બન્યા હોય તો અત્યારે કરોડોનો ભોગ બને જ નહીં. હજી ભગવાનની દયા એટલી થઈ કે એમાં કોઈ માણસની જાનહાની થઈ નથી. જ્યારે જાનહાની થશે, આજુબાજુ વાળા વિસ્તારમાં રેસિડેન્ટમાં વારંવાર રજૂઆત કરે છે, છતાં પણ પગલાં લેતા નથી. પણ મારે વોર્ડમાં આવવાની જરૂર એટલે પડી કે લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે મને રજૂઆત મળેલ છે.
વાત કરીએ તો આ ઘટના આગ લાગ્યા પછી.